કોણ જયેશભાઈ બોલે છે હા કોણ જયેશભાઈ હું રાજકોટ જિલ્લા પ્રમુખ સોનલબેન વસાણી બોલું છું બીજેપી માંથી હા બોલો ને હવે આ તમારી જેવું કોડીનાર ગુલફી વાળી મેટર બની છે ને ભાઈ એ અમારા સમાજ ના છે શું છે એમાં તમારે શું છે શું બોલો ને એટલે મને એવી રીતે ભાઈ ફોન આવ્યો છે કે બેન આપડી ગુલ્ફી લોકો લે છે ને કઈ ગુલ્ફી માં માખી નીકળી છે અને હવે એ લોકો એવું કે છે કે માખી નીકળી છે કે આપડે તો બેન કઈ જોવા ગયા નથી ત્યાં પણ હવે ઈ એમ કે છે કે તમે પૈસા દયો ને કેટલા એટલે પતાવું છે એવું કે છે નઈ એ લોકો એમ કે છે કે તમે કે કમ્પ્લેન નો કરો એમ પણ તો મારા ભાઈ ગુલ્ફી માં માખી નીકળી હોય ને તમારા બિઝનેસ શેનો છે મારે શેનો બિઝનેસ હું તો જોબ કરું છું

થેન્ક યુ થેન્ક યુ તમે કોલ કરવા બદલ ખુબ ખુબ આભાર આપનો એમ નઈ પણ તમારે કરવું છે શું એમ કઉ છુ હું તમને કઈ નથ કરવું મેમ હું કરી લઈશ હા એટલે તમે પૈસા માંગશો ને ભાઈ તો તમારાથી થાય નઈ કરી લેજો એવા પૈસા દેવા કોઈ નો આવે ને હું દ્વારકા તમારી આગળ મોકલું છું મને બધી રીતે બધું આવડે છે ભાઈ હા કોઈ વાંધો નઈ આમ કોઈ ના ને કોઈ દબાવાય નઈ ભાઈ કોઈ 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 દબાવતું નથી હા એક માખી નીકળી તો કે આઈ થિંક તો એ માખી નો ધંધો નથી ભાઈ

తమి కేన రాట్ కోడ్ న ప్రముకో జిలా ప్రముకో

મને હવે સિમ્પલી કહું કે મને અલગ અલગ નંબર માંથી ફોન થાય હું મોટા ભાઈ સિમ્પલી તને કહું છું કે તું તારી ખાલી એડ્રેસ આપી દે નહીં પણ નથી તને નથી નો તો બે નો હોય ને હા ઓકે પેદા એટલે હવે બોલો તમે લિમિટ ક્રોસ કરો હવે આ થાશે જ હા છે જ તે જે કરી દીધું એના દીધી शर्म नहीं आती अब बोलो पहली बार में मैंने तो सारा मुंह तक शर्म नहीं तेरी मां में ठीक है नहीं अब मेरी बात हम लोग मैंने अब प्रेम से गुण ना करता प्रेम से ना यार को गुण ना है तेरे होय गुण ना है पांच लोग बीजो दे ना बोल कर रहे हैं अब क्या आदमी खड़ी हुई है ने